લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજે 16મી એપ્રિલ એટલે કે મંગળવારના રોજ સુરત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારે જનમેદની સાથે કલેક્ટરાલયે રેલી આકારે પહોંચી વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી જીતનો હુંકાર કર્યો હતો. લોકસભા ચૂંટણીની તૈયારીઓ હાલ જોરશોરમાં ચાલી રહી છે. તમામ રાજકીય પાર્ટીઓએ પોતપોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. તમામ ઉમેદવારો એકાદ બાદ પોતાના ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે, ત્યારે સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભરવા કલેક્ટરાલયે પહોંચ્યા હતા. મુકેશ દલાલ રેલી આકારે કલેક્ટરાલયે પહોંચ્યા હતા અને વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી જીતનો હુંકાર કર્યો હતો. તો મુકેશ દલાલ સાથે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ સહિત ભાજપના નેતાઓ પણ જોડાયા હતા.
આમ તો ઉમેદવારી પત્રક જ્યારે નક્કી થયું 13મી માર્ચે, એટલે બીજે જ દિવસથી 14મી માર્ચથી મારો પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો હતો. અને હવે જ્યારે ફોર્મ ઓફિશિયલી સત્તાવાર રીતે ભરાઈ ગયું ત્યારે સ્વાભાવિક જ કે ચૂંટણી અમારી પ્રક્રિયા જે છે, અમારા કાર્યક્રમો છે તે ફૂલ ઝડપથી આગળ વધશે.
આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, કઈ રીતે તમારી સાથે નેતાઓ જોડાયા હતા, કઈ રીતે ઉત્સાહનો માહોલ હતો, કોણ કોણ જોડાયા હતા?
સુરત લોકસભાના તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા આદરણીય પ્રમુખશ્રીઓ, અમારા મહામંત્રીશ્રીઓ, સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્થાયી સમિતિના ચેરમેનશ્રીઓ અને અન્ય હોદ્દેદાર, અમારા શીતલબેન સોની અમારા પ્રભારી છે અને અમારા નવસારી, અમારા સુરત લોકસભાના જે સંયોજક છે જગદીશભાઈ પટેલ સહિતના, સુનિલભાઈ સોલંકી વડોદરા ડાયરેક્ટ મેયર સહિતના તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અને વહીવટના તમામ આગેવાનો, દર્શનાબેન જરદોશ અમારા રેલવે મંત્રીશ્રી અને એ તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મારી જોડે જોડાયા હતા.
મુકેશભાઈ, શક્તિ પ્રદર્શન નહોતું આજે, કોઈ મહારેલી નહીં, કશું નહીં, કેમ, કારણ શું?
ચૂંટણી આચારસંહિતાનું કડક પાલન અમે કર્યું છે. અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે સુરત લોકસભામાં એ રેલી કાઢી હતી અને એ વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી. આજે ચૂંટણી આચારસંહિતાનું જે અમે નિયમો છે એ નિયમનું અમે ચુસ્ત પાલન કર્યું.
મુકેશભાઈ, આપની સામે માત્ર કોંગ્રેસ નહીં પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ પ્રચાર કરી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર માટે, શું કહેશો તમે?
એનાથી કોઈ ફરક નથી પડતો. સુરત શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે. સુરત એ મૂલ્યતઃ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે. કોંગ્રેસ શૂન્ય છે. એ કોર્પોરેશન હોય, ધારાસભા હોય કે લોકસભા હોય, તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એટલે ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી.
સુરત લોકસભા બેઠકનો ભાજપનો ગઢ ગણાય છે, ત્યારે સુરત બેઠક પર આ વખતે ભાજપે સુરતી ઉમેદવાર મુકેશ દલાલ સામે કોંગ્રેસે પાટીદાર ઉમેદવાર નિલેશ કુંભાણીને મેદાને ઉતાર્યા છે. ત્યારે ચૂંટણી પછી જ ખબર પડશે કે ભાજપના સુરતી ઉમેદવાર સામે કોંગ્રેસના પાટીદાર ઉમેદવાર કેટલા સક્ષમ સાબિત થયા છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.